પાટણની ધારપુર મેડીકલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાલ ઉપર ઉતર્યા. kolkata આરજી મેડિકલ કોલેજમાં ટ્રેનિંગ ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કરાયાની ઘટનાનો વિરોધ સમગ્ર દેશમાં ચાલી રહ્યો છે. શુક્રવારે ગુજરાતની સરકારી હોસ્પિટલમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડતા સરકારી હોસ્પિટલોમાં ફરજ બજાવતા ડોક્ટર્સ અને રેસિડેન્ટ ડોક્ટર્સ હડતાલ ઉપર ઉતરી ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહ્યા હતા. જોકે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી હતી. આ હડતાલમાં પાટણ નજીક આવેલી ધારપુર મેડિકલ હોસ્પિટલના ડોક્ટરોએ પણ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતરી હાથમાં બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. ધારપુર હોસ્પિટલના ડોક્ટરોએ બોયઝ હોસ્ટેલ પાસેથી રેલી યોજી ધારપુર હોસ્પિટલના ડીન ડોક્ટર હાર્દિક શાહને આવેદનપત્ર આપી આ મામલે સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી દોષિતોને કડકમાં કડક સજા સાથે પીડિત પરિવારને ન્યાય આપવાની ઉગ્ર માંગ કરી હડતાલ ઉપર બેઠા હતા અને જ્યાં સુધી પશ્ચિમ બંગાળના ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગણીઓ જવાબદાર સત્તાવાળાઓ દ્વારા પૂર્ણ કરવામાં ન આવે ત્યાં સુધી ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલના ડોક્ટરોને પણ પાટણ ધારપુર હોસ્પિટલના 300 ડોક્ટરોનું સમર્થન હોવાનું હુંકાર કર્યો હતો. ડોક્ટરોની હડતાલ મામલે ધારપુર મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હાર્દિક શાહે જણાવ્યું હતું કે હડતાલ પર ઉતરેલા ડોક્ટરોએ અમને આવેદનપત્ર આપ્યું છે, ત્યારે ધારપુર હોસ્પિટલમાં હડતાલને લઈ દર્દીને સારવાર મળી રહે તે માટે ડોક્ટરો સાથે બેઠક કરી ડોક્ટરો મૂકવામાં આવ્યા હોવાનું તેઓએ જણાવ્યું હતું.